શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. બજરંગબલી ખૂબ જ બળવાન અને નીડર છે. તેમની સામે કોઈ શક્તિ ટકી શકતી નથી. આ ઉપરાંત હનુમાનજી સરળતાથી પ્રસન્ન થનારા દેવતા છે. તેમની કૃપાથી કામમાં આવતા તમામ અવરોધો જલ્દીથી દૂર થવા લાગે છે. 8 ચિરંજીવોમાંથી ભગવાન હનુમાન એક છે. તેમના વિશેષ આશીર્વાદ મેળવવા માટે હનુમાન જન્મોત્સવનો દિવસ ખૂબ જ ખાસ છે. આ દરમિયાન ભક્તો દ્વારા સાચા મનથી કરવામાં આવતી પૂજા ખૂબ જ ફળદાયી છે. હનુમાનજીના વિશેષ દિવસે દેશભરમાં મંદિરોમાં પૂજા અને ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને આ સાથે જ તેમના જન્મ સાથે જોડાયેલી વાર્તા પણ સાંભળવામાં આવે છે. ધાર્મિક કથા અનુસાર હનુમાનજી ભગવાન શિવનો 11મો રુદ્ર અવતાર છે. તેમના જન્મ વિશે એવું કહેવાય છે કે જ્યારે વિષ્ણુજીએ ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન શ્રી રામના રૂપમાં આ પૃથ્વી પર જન્મ લીધો હતો અને ત્યારે ભગવાન શિવે તેની મદદ કરવા માટે હનુમાનજીના રૂપમાં અવતાર લીધો હતો. બીજી બાજુ રાજા કેસરી અને તેની પત્ની અંજના સાથે તપસ્યા કરી રહ્યા હતા. આ તપસ્યાનું દ્રશ્ય જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને બંનેને તેમના ઈચ્છિત વરની માગણી કરવા કહ્યું. ભગવાન શિવના આ શબ્દોથી માતા અંજના ખુશ થઈ ગયા અને તેમને કહ્યું કે તેમને આવો જ પુત્ર મળવો જોઈએ જે શક્તિમાં રુદ્ર જેવો બહાદુર, ગતિમાં પવન જેવો ગતિશીલ અને બુદ્ધિમાં ગણપતિ જેવો તેજસ્વી હોય. માતા અંજનાના આ શબ્દ સાંભળીને ભગવાન શિવે પોતાની ઉગ્ર શક્તિનો એક ભાગ પવનદેવના રૂપમાં યજ્ઞકુંડમાં અર્પણ કર્યો અને બાદમાં આ શક્તિ માતા અંજનાના ગર્ભમાં પ્રવેશી અને ત્યારબાદ હનુમાનજીનો જન્મ થયો.
મહાવીર હનુમાન કપિવર કેસરી ક્ષેતજના પુત્ર અને વાયુદેવના ઔરસ પુત્ર છે. હનુમાન બાળપણમાં ઉગતા સૂર્યને કોઈ તેજસ્વી ફળ માનીને તેને પકડવાની ઈચ્છાથી આકાશમાં ઉડવા લાગ્યા અને તે જ ગતિથી 3000 યોજન ઊંચે ગયા. ત્યારે સૂર્યએ પોતાના તેજ વડે તેમને પરત પૃથ્વી પર નાખ્યા. છતાં પણ બાલ હનુમાન વાતાત્મક હોવાથી ફરીથી શીઘ્ર ગતિથી સૂર્ય તરફ ઘસ્યા અને દેવતાઓમાં હાહાકાર મચી ગયો. બાલ હનુમાનજીને રોકવા માટે ઇન્દ્રએ તેમના પર વજ્રનો પ્રહાર કર્યો. આથી તેમનો ડાબો હનુ એટલે કે હડપંચી છેદાઈ અને તે પર્વતના શિખર પર પડ્યા. આથી જ તેમનું નામ અંજની પુત્ર હનુમાન કહેવાયા. પોતાના પુત્ર ઉપર ઇન્દ્રના વ્રજના પ્રહારથી વાયુદેવ ક્રોધિત થયા અને આખા બ્રહ્માંડમાંથી પોતાનું અસ્તિત્વ શૂન્ય કરી નાખ્યું. સૃષ્ટિમાં વાયુ વગર હાહાકાર થઈ ગયો. ત્યારે દેવતાઓએ સ્તુતિ કરી અને વાયુદેવને પ્રસન્ન કર્યા. પ્રસન્ન થયેલા વાયુદેવે દેવતાઓને પોતાના પુત્રને વરદાન આપવા કહ્યું અને તરત જ બ્રહ્માજીએ વરદાન રૂપે હનુમાનજીનું શરીર વજ્રનું કરી દીધું અને સર્વ દેવતાઓએ પણ વિવિધ શક્તિઓ આપી. હનુમાનજીને મહાન શક્તિશાળી બનાવી દીધા અને આ રીતે વરદાનના પ્રભાવથી આગળ જઈને હનુમાનજીએ અમિત પરાક્રમ કર્યા. તેણે ઘણા ભક્તોમાં પ્રખ્યાત ભક્ત છે. તેમણે અનેકવાર રામાયણ, પદ્મ સ્કંદ અને વાયુવેગ પુરાણો અથવા ઉપાસના વિષયમાં અગણિત ગ્રંથોની જ્ઞાત છે. રામ ભક્ત હનુમાન, પવનપુત્ર વીર હનુમંતને તેમની જન્મ જયંતિ પર વંદન. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.